આંગણવાડી પગાર વધારો લાંબા ગાળાની માંગ. આંગણવાડી પગાર વધારાને લઈને વધુ એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. આંગણવાડી કાર્યકર તથા તેડાગરને ચૂકવવામાં આવતું પગાર લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્ય પ્રમાણે આ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. સંસદમાં પણ આ માહિતી આપવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં સમુદ્ર ગણાતું ગુજરાતમાં મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓના પગાર પણ ખૂબ ઓછા છે અને બાળકોમાં કુપોષણ દૂર કરતી આંગણવાડી કાર્યકરોને પણ અન્ય રાજ્ય કરતાં મામૂલી પગાર મળી રહ્યા છે. તેને લઈને આંગણવાડી બહેનો, મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ, આશા વર્કરો આંદોલનો કરી રહ્યા છે. સંસદમાં હવે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. લોકસભામાં પણ આ માહિતી આપવામાં આવી છે. તેમજ ગુજરાત રાજ્ય સરકારે બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે આંગણવાડીઓને લઈને બે હજાર છવ્વીસ સત્યાવીસનું ત્રેવીસ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરી દીધું છે. તેમાં ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડ જેટલા ખર્ચવામાં આવશે તેવી પણ માહિતી આપી છે. રાજ્યવાઇઝ જે લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે તેમાં ગુજરાત, હરિયાણા, તેલંગાણા, મહારાષ્ટ્ર, કેરળ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, દિલ્હી, ઓરિસ્સા જેવા રાજ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આંગણવાડી કાર્યકરો, તેડાગરો અને મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓને ચૂકવવામાં આવતો પગારનું લિસ્ટ આ જાહેર કરવામાં આવી ગયું છે. તેમાં ગુજરાત સૌથી પાછળ જોવા મળી રહ્યું છે. વિગતવાર માહિતી શું છે? આંગણવાડી બહેનોને જે મામૂલી પગાર મળી રહ્યો છે, સમુદ્ર એવા ગુજરાતમાં મધ્યાહન ભોજન યોજનાના કર્મીઓના પગાર પણ ખૂબ ઓછા છે. વિગતવાર માહિતી શું છે તે આજના વિડીયોમાં આપણે જોઈએ તો બાળકોમાં કુપોષણ દૂર કરતી આંગણવાડી કાર્યકરોને અન્ય રાજ્ય કરતાં મામૂલી પગાર મળી રહ્યો છે. તેનું લિસ્ટ પણ જાહેર કરાતા સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. અને સમૃદ્ધ ગુજરાતમાં મધ્યાહન ભોજન યોજનાના કર્મીઓના પગાર પણ ખૂબ જ ઓછા છે, તે પણ લિસ્ટ ઉપરથી સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આંગણવાડી અને બાળ વિકાસ સેવાઓ થકી જે આંગણવાડી કાર્યકર્તાઓ મહિલા અને બાળકોમાં કુપોષણનું પ્રમાણ ઘટે તે સહિતની યોજનાના સારા એવા અમલીકરણ માટે કાર્યરત છે. તેમનું શોષણ થઈ રહ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે.
લાંબા ગાળાથી તે લોકો પોતાની ઈમાનદારી, નિષ્ઠાથી કામ નિભાવે છે, પરંતુ તેમના માનદ વેતન અન્ય રાજ્યો કરતાં પણ ઓછા છે. ગુજરાત આર્થિક રીતે સદ્ધર રાજ્ય ગણાતું હોવા છતાં આંગણવાડીની મહિલા કાર્યકરોને જે પગાર આપવામાં આવે છે તે અન્ય રાજ્યની સરખામણીમાં ખૂબ પાછળ છે. શાળાના બાળકોને મધ્યાહન ભોજન યોજનાના કર્મીઓની હાલત પણ લગભગ સમાન છે. છ વર્ષથી ઓછી ઉંમરના બાળકો, મહિલાઓ અને કિશોરીઓમાં સુપોષણ વધે તે ઉપરાંત રસીકરણ સહિતની સરકારની યોજનાઓ તેમના સુધી પહોંચાડવામાં પણ આંગણવાડીની મહિલા કાર્યકરો મોટા ભાગે કાર્યરત હોય છે. કેન્દ્ર સરકારે જે વેતન નક્કી કર્યું છે તે તેમને અપાય તો છે, પરંતુ તે અન્ય રાજ્ય કરતાં ખૂબ જ ઓછું છે. તાજેતરમાં હાઈકોર્ટે પગાર વધારા માટે જે ચુકાદો આપ્યો છે તેનો અમલ પણ સરકારે હજુ સુધી કર્યો નથી. તેનું કારણ પણ સમજવામાં આવતું નથી. રાજ્યમાં પચાસ હજાર બસો ને સિત્યોતેર કાર્યકર તરીકે હાલમાં કામ કરે છે અને સહાયિકા એટલે કે તેડાગર તરીકે અડતાલીસ હજાર આઠસો ને છન્નું કર્મીઓ કામગીરી કરી રહ્યા છે, બહેનો કામ કરી રહ્યા છે. તેમજ ગુજરાતમાં આંગણવાડી કાર્યકરને મામૂલી ગણાતો પગાર કાર્યકરને દસ હજાર, તેડાગરને પાંચ હજાર પાંચસો રૂપિયા સહાયકને ચૂકવવામાં આવે છે. તેમજ સહાયક મધ્યાહન ભોજન યોજનાના જે કર્મચારીઓ છે, રસોઈયા છે, તેમને ત્રણ હજાર બસો પચાસ રૂપિયા દર મહિને આપવામાં આવતો હોય છે. તેની સામે હરિયાણામાં અનુક્રમે દસ હજાર બસો પચાસ અને પાંચ હજાર છસો પચાસ રૂપિયા પગાર ચૂકવાતો હોવાની માહિતી લોકસભામાં અપાઈ છે. મધ્યાહન ભોજન યોજનામાં જે રસોઈયા, સહાયક અને તેના મદદનીશને પણ જે પગાર ચૂકવાય છે તે અન્ય રાજ્ય કરતાં ઓછો છે. ગુજરાતમાં રસોઈયા સહાયકને દર મહિને ત્રણ હજાર બસો પચાસ રૂપિયા અપાય છે, જ્યારે તેના સહાયકને બે હજાર બસો ને પચાસ રૂપિયા ચૂકવાય છે. ગુજરાતમાં ત્રીસ હજાર ચારસો ને છપ્પન પુરુષ ઉમેદવાર રસોઈયા તરીકે કાર્યરત છે અને પાસઠ હજાર નવસો ને સત્યાવીસ જેટલા મહિલાઓ સહિત કુલ છન્નું હજાર ત્રણસો ને ત્યાસી કર્મીઓ રસોઈયામાં રસોઈયા સહ સહાયક તરીકે કામગીરી કરી રહ્યા છે. હવે આંગણવાડી કાર્યકરને જે ચૂકવવામાં આવતો પગાર છે તે ગુજરાતમાં દસ હજાર અને તેડાગરને પાંચ હજાર પાંચસો, હરિયાણામાં ઉલટું છે, તેમાં સહાયકને દસ હજાર બસો ને પચાસ ચૂકવવામાં આવે છે કાર્યકરને. તેલંગાણામાં નવ હજાર એકસો પચાસ, મહારાષ્ટ્રમાં આઠ હજાર પાંચસો, કેરળમાં આઠ હજાર પાંચસો, આંધ્રપ્રદેશમાં સાત હજાર, મધ્યપ્રદેશમાં આઠ હજાર પાંચસો, દિલ્હીમાં છ હજાર સાતસો વીસ, ઓરિસ્સામાં પાંચ હજાર પાંચસો જેટલો માનદ વેતન ચૂકવવામાં આવતું હોય છે તેડાગરોને.
મધ્યાહન ભોજનના જે રસોઈયા છે, સહાયકને જે ચૂકવવામાં આવતો પગાર છે તે ગુજરાતમાં ત્રણ હજાર બસો પચાસ છે. કેરળમાં બાર હજાર જેટલો પગાર તેમને ચૂકવવામાં આવે છે. પુડુચેરીમાં દસ હજાર, હરિયાણામાં સાત હજાર, હિમાચલ પ્રદેશમાં ચાર પાંચસો, તમિલનાડુમાં એકતાલીસોથી લઈને બાર હજાર પાંચસો સુધી અને મધ્યપ્રદેશમાં ચાર હજાર ચૂકવવામાં આવે છે. તો મહદઅંશે ગુજરાત સૌથી પાછળ પગાર ચૂકવવામાં જોવા મળી રહ્યું છે. હવે પ્રશ્ન એ છે કે સમુદ્ર ગણાતું ગુજરાતમાં મધ્યાહન ભોજન યોજનાના કર્મીઓનો પગાર પણ ઓછો અને બાળકોમાં કુપોષણ દૂર કરતી આંગણવાડી બહેનો, આંગણવાડી કાર્યકરો ને પણ અન્ય રાજ્ય કરતાં મામૂલી પગાર મળી રહ્યો છે. હવે બીજો જે મહત્વનો ટોપિક હતો કે બજેટમાં ત્રણસો છન્નું જેટલા કુપોષિત બાળકો છે. પંચાયતના બજેટમાં ત્રણસો છન્નું જેટલા જે કુપોષિત બાળકો છે તેમના માટે પચીસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. સામાન્ય સભામાં વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું જે ત્રેવીસ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ગાંધીનગર તાલુકા પંચાયતના બજેટમાં ત્રણસો છન્નું જેટલા કુપોષિત બાળકો માટે પચીસ લાખની જોગવાઈ કરાઈ છે અને ત્રેવીસ કરોડનું ડ્રાફ્ટ બજેટ પણ રજૂ કરાયું છે. આની વિગતવાર માહિતી એવી છે કે ગાંધીનગર તાલુકા પંચાયતના પ્રમુખ મહોબતજી ઠાકોરના અધ્યક્ષસ્થાને શુક્રવારે એટલે કે ગઈકાલે સામાન્ય સભા મળી હતી. તેમાં વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું રૂપિયા ત્રેવીસ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટમાં રૂપિયા એકવીસ કરોડનો ખર્ચ અંદાજવામાં આવ્યો છે. બજેટની ખાસ જોગવાઈ પૈકી તાલુકાના ત્રણસો ને છન્નું કુપોષિત બાળકોને તંદુરસ્ત કરવા માટે રૂપિયા પચીસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. તો આપણો તાલુકો કુપોષણ મુક્ત તાલુકો અંતર્ગત તાલુકાની આંગણવાડીઓના રેડ ઝોનમાં આવતા ત્રણસો છન્નું કુપોષિત બાળકોને પોષણક્ષમ આહારમાં દૂધ અને મલ્ટીવિટામિન મળી રહે તેવી આહાર કીટ આપવા આપવા માટે રૂપિયા પચીસ લાખ ફાળવવામાં આવે છે. તેમજ ઓછું વજન ધરાવતી સ્ત્રીઓને પોષણ કીટ આપવા માટે રૂપિયા દસ લાખની જોગવાઈ પણ કરવામાં આવી છે. આ ઉપરાંત ટીબી મુક્ત ગામ અંતર્ગત ટીબીના દર્દીઓને પોષણ કીટના વિતરણ માટે રૂપિયા દસ લાખ અને આંગણવાડી કેન્દ્રોમાં ખૂટતી સુવિધાઓ પૂરી પાડવા માટે રૂપિયા ચાલીસ લાખની જોગવાઈ પણ કરવામાં આવી છે. આ ઉપરાંત બજેટમાં પ્રથમ વખત વીરગતિ પામેલા જવાનો માટે શ્રદ્ધાંજલિ સહાયની યોજના શરૂ કરવા માટે દસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. તેમાં મહત્તમ મર્યાદા એક લાખની રાખવામાં આવી છે. તેમજ સમાજ કલ્યાણ ક્ષેત્રે પછાત વર્ગ વિસ્તારોમાં ખૂટતી પાયાની સુવિધાઓ માટે રૂપિયા એકસો બોતેર પોઈન્ટ પચાસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. સામાજિક વનીકરણ માટે ત્રીસ લાખ અને કર્મચારી કલ્યાણ નિધિ માટે દસ લાખની જોગવાઈનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
તાલુકાની સરકારી શાળાઓના તેજસ્વી બાળકોને પ્રોત્સાહન મળે તે માટે અંતિમ ધોરણમાં પ્રથમ, દ્વિતીય અને ત્રીજા ક્રમે ઉત્તીર્ણ થનારને રોકડ પુરસ્કાર આપવામાં રૂપિયા દસ લાખ ફાળવવામાં આવ્યા છે. તેમાં અનુક્રમે રૂપિયા પાંચ હજાર, રૂપિયા ત્રણ હજાર અને રૂપિયા એકવીસોના રોકડ પુરસ્કારનો સમાવેશ કરાયો છે. તો ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડ ખર્ચાશે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે ચાલુ વર્ષે રૂપિયા ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. તેમાં પ્રમુખે સૂચવેલા ચોપન કામ માટે એક કરોડ, કારોબારી ચેરમેને સૂચવેલા આડત્રીસ કામ માટે પણ એક કરોડ અને પંચાયતના આડત્રીસ સભ્ય દીઠ દરેકને પાંચ પાંચ લાખ મળી પંચાવન કામ માટે રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખ મળી કુલ ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડની દરખાસ્તને સામાન્ય સભામાં મંજૂર કરવામાં આવી હતી. તો ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડ હવે ખર્ચવામાં આવશે. ત્રેવીસ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ધન્યવાદ.